Bharuch જિલ્લાના અંકલેશ્વરમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે પ્રથમ નજરે જોતા કોઈ હિલ સ્ટેશન જેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. જો કે વાતાવરણમાં સર્જાયેલ ધુમ્મસનું આવરણ કોઈ કુદરતી નથી, પરંતુ કૃત્રિમ છે. કૃત્રિમ એટલા માટે કહી શકાય કે અંકલેશ્વરના ઉદ્યોગોની ચીમનીમાંથી નીકળતા ધુમાડા ભેજવાળા વાતાવરણમાં ભળી જવાના કારણે વાતાવરણમાં ધુમાડાની ચાદર પથરાઈ જાય છે અને વાતાવરણ પણ ધુમ્મસમય બની જાય છે. આ અંગેની લોકમુખે ફરિયાદો ઉઠવાના કારણે Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ દોડતી થઈ ગઈ હતી અને GPCB દ્વારા વરસાદમાં ઉદ્યોગોને પોતાના ઇન્સિનેટર બંધ રાખવાની સૂચના આપવામાં આવી છે. પરંતુ બેજવાબદાર ઉદ્યોગો બેફામ બનતા GPCB દ્વારા મોનિટરિંગ કરીને કડક કાર્યવાહી કરવાની સૂચનાઓ પણ આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પણ વધતા જતા વાયુ પ્રદૂષણના કારણે આસપાસના ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજ રોજ વરસેલા વરસાદ બાદ કંપનીઓમાંથી નીકળતા ધુમાડાનું આવરણ વાતાવરણમાં ભળી જતા એક જાગૃત નાગરિકે પોતાના મોબાઈલ કેમેરામાં વિડીયો કેદ કરી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા. જોકે હવે Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જે તે ઉદ્યોગ સામે કડક પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.